પ્રસ્તુત છે પ્રાસંગિક. વિષય છે મિશ્રઋતુમાં સ્વાસ્થ્ય સંભાળ. સંપાદન છે અશરફ નથવાણીનું, પઠન છે જાગૃતિ વકીલનું.
ઋતુ બદલાતી હોય એટલે કે શિયાળા પછી ઉનાળો શરૂ થાય, ઉનાળા પછી ચોમાસું કે ચોમાસા પછી શિયાળો થતો હોય તેવા ઋતુઓના સંધિકાળમાં શરદી, ખાંસી, તાવના કેસોમાં વધારો જોવા મળે છે. એટલું જ નહીં, ઘણા પ્રકારના વાયરલ ઇન્ફેક્શન પણ આ જ સમયગાળા દરમિયાન વધુ પ્રમાણમાં ફેલાતા જોવા મળે છે. કચ્છમાં હાલે દિવસે ગરમી અને રાત્રે સામાન્ય ઠંડક સાથે બેવડી મોસમ અનુભવાઈ રહી છે, તો એ સાથે છેલ્લા કેટલાક વખતથી હાલમાં ઉદ્ભવેલ વાતાવરણમાં ફેરફારને કારણે માવઠું થઈ રહ્યું છે. આમ ત્રણેય ઋતુઓ સાથે અનુભવાઈ રહી છે, જે દરમિયાન સ્વાસ્થ્ય અંગે સજાગ રહેવું જરૂરી છે. ઋતુઓના સંધિકાળ દરમિયાન અમુક પ્રકારના ચેપગ્રસ્ત થવું એ સામાન્ય બાબત બની જાય છે, પરંતુ બદલાતી ઋતુ માંદગીનું કારણ બને છે. વાયરલ ઇન્ફેક્શન થવાનો ખતરો વધી જાય છે. તેનાથી બચવા માટે તબીબોના મતે વાયરસ એવી પ્રકૃતિ હોય છે કે જે અમુક સમયે વધુ ફેલાતા હોય છે. બેવડી ઋતુમાં શ્વસન તંત્રમાં પણ અમુક પ્રકારના ફેરફાર થતા હોય છે, જેના કારણે પણ ચેપ લાગવાની સંભાવના વધી જાય છે. વાયરસને કારણે થતા ચેપ એક વ્યક્તિમાંથી બીજી વ્યક્તિમાં ઝડપથી ફેલાય છે અને જ્યાં સુધી રોગપ્રતિકારક શક્તિ ન વધે ત્યાં સુધી તે ફેલાયા કરે છે. ઋતુ બદલાય ત્યારે સવાર અને સાંજના તાપમાનમાં ઘણો ફરક હોય છે. તેના કારણે શરીરને બદલાતા વાતાવરણ સાથે અનુકૂલન સાધવામાં અમુક પ્રકારની મુશ્કેલી પડવાના કારણે પણ વિવિધ પ્રકારની માંદગી થવાની શક્યતા રહે છે. બેવડી મોસમ દરમિયાન આપણું શરીર નવા વાતાવરણ સાથે અનુકૂલન સાધવામાં થોડી મુશ્કેલી અનુભવે છે. નવી ઋતુ માટે જરૂરી રોગપ્રતિકારક શક્તિ શરીરમાં વિકસે અને તેને માંદગી સામે રક્ષણ મળે તે માટે આ ફેરફારના સમયે નવી ઋતુના વાતાવરણ સાથે અનુકૂલન સાધવું પડે છે. શરીર તેની સાથે અનુકૂલન સાધે તે પહેલા જ વાતાવરણમાં રહેલા બેક્ટેરિયા અને વાયરસ શરીર ઉપર હુમલો કરી દે છે. ઉપરાંત આ દરમિયાન ચેપી અને બિનચેપી રોગો લગાડતા તત્વો અને તેના વાહકો વધુ પ્રમાણમાં હોય છે. તેના કારણે પણ ઇન્ફેક્શન અને માંદા પડવાના કિસ્સા વધી જાય છે. દરેક ઋતુમાં આરોગ્યની જાળવણી માટે ખાનપાન અને રહેણીકરણી પરિવર્તન કરવું જરૂરી છે. અત્યારનો સમય બે ઋતુનો સંધિકાળ છે, જેના પરિણામ સ્વરૂપ મોડી સાંજથી વહેલી સવાર સુધી ઠંડી અને દિવસના સમયમાં ગરમી અનુભવાતી હોય છે. આવા મિશ્ર વાતાવરણને કારણે શરીરના દોષો, વિશેષ કરીને કોપ થવાથી રોગપ્રતિકારક શક્તિ ઘટે છે, જેના પરિણામે વારંવાર એલર્જી, એલર્જીક બ્રોન્કાઇટિસ, અસ્થમા અને ચેપી રોગો જેવા કે ફ્લૂ, સ્વાઇન ફ્લૂ સહિતના શ્વસન માર્ગના રોગોનો ભોગ બનવું પડે છે. રોગો સામે રક્ષણ મળી શકે તે માટે આયુર્વેદિક ઉપાયો કે જે ઘરે પણ આપણે કરી શકીએ છીએ તેવા સૂચવવામાં આવ્યા છે. આ મુજબ તુલસીના 2 ચમચી રસમાં 2 મરીનો પાવડર નાખી સવાર સાંજ લેવું. હળદર આશરે 3 ગ્રામ ઘીમાં શેકીને મધ સાથે ચાટણ બનાવીને તેનો ઉપયોગ કરવો. સરકારી આયુર્વેદ દવાખાના, હોસ્પિટલમાં મળતા વિવિધ અમૃતપેય ઉકાળાઓનું સેવન કરવાથી પણ આ પ્રકારના ઋતુજન્ય વિકારોથી બચી શકાય છે. નાહવા ધોવા અને પીવા માટે હુંફાળા ગરમ પાણીનો ઉપયોગ કરવો અને ઠંડા પાણીને ટાળવું. ત્વચા શુષ્ક થવાથી વિવિધ ઇન્ફેક્શન થઈ શકે છે, જે માટે પોતાની પ્રકૃતિ અનુસાર લીમડા, ગરમાળા, કણજી કે કેસુડાના ફૂલનો નાહવાના પાણી સાથે ઉપયોગ કરી શકાય. સવાર સાંજ હળદર મીઠાવાળા ગરમ પાણીથી કોગળા કરવા જોઈએ. દહીં, છાશ, આઈસ્ક્રીમ, શ્રીખંડ, બાસુંદી જેવી ઠંડી, ગળપણ અને ચિકાસવાળી વસ્તુઓ ન ખાવી જોઈએ. આમ આવી મિશ્ર ઋતુઓમાં પોતાના શરીરની થોડી સંભાળ કરવાથી વિવિધ પ્રકારના રોગોથી બચી શકાય છે.